તો સંદેશ ન્યૂઝ પર નિહાળો કેવું હશે લોટસ ગાર્ડન. લોટસ ગાર્ડનની પહેલી તસવીર સંદેશ ન્યૂઝ પર. લોટસ ગાર્ડન કમળના આકારમાં હશે. એએમસીએ બજેટમાં લોટસ ગાર્ડન બનાવવાની જાહેરાત કરી છે. The guard land of ઇન્ડિયાની ડિઝાઇન સામે આવી છે. એસજી હાઈવે ખાતે આ લોટસ ગાર્ડન બનશે. લોટસ ગાર્ડન બનાવવા માટે બજેટમાં વીસ કરોડની જાહેરાત કરવામાં આવી છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુલ પટેલ જોડાઈ ગયા છે. નિકુલ, લોટસ ગાર્ડનને લઈને શું છે વધુ માહિતી?
જી બિલકુલ જી ગાયત્રી, અમદાવાદમાં ભારતનો પહેલો જે છે તે લોટસ ગાર્ડન તૈયાર થવા જઈ રહ્યો છે. આ લોટસ ગાર્ડનની પહેલી તસવીરો સંદેશ ન્યૂઝ ઉપર સામે આવી છે, જેમાં આપ જોઈ શકો છો કે આ લોટસ ગાર્ડનને કમળના આકારની અંદર જે છે તે તૈયાર કરવામાં આવશે અને તેને લઈને એએમસીએ બજેટની અંદર પણ જે છે ખાસ જોગવાઈ કરી છે. આજે જે બજેટ જાહેર કરવામાં આવ્યું તેની અંદર લોટસ ગાર્ડનનો જે ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ the ગાર્ડલેન્ડ ઓફ ઇન્ડિયાની ડિઝાઇન છે તે પણ જે છે બહાર પાડવામાં આવી છે. તેની અંદર ચોક્કસથી જોઈ શકાય છે કે આ જે ગાર્ડલેન્ડ બનવાનું છે તે કમળની આકારમાં હશે અને તેની અંદર દેશના અલગ અલગ જે ફૂલો છે તેના જે કલંકિત છે તે કરવામાં આવશે. સમગ્ર દેશની અલગ અલગ રાજ્યોના ફૂલોની જે વેરાયટી છે તે પણ અહીંયા જોવા મળશે. મહત્વની બાબત છે કે આ ગાર્ડન બનાવવા માટે વીસ કરોડ રૂપિયાની પણ એએમસીએ બજેટની અંદર જાહેરાત કરી.
જી નિકુલ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.